રાજ્ય પોલીસ વડાએ નામ લીધા વગર આપ્યું નિવેદન.
પણ ડિપાર્ટમેન્ટના બહારના કોઈ વ્યક્તિ મારા અધિકારીના કર્મચારીને કંઈ કહી જાય, તમારા અધિકારીના કર્મચારીને કંઈ કહી જાય, તો એ ટોલરેટ કરવાની કાંઈ જરૂર નથી.
વિભાગ બહારનો વ્યક્તિ બોલી જાય તો કંટ્રોલ કરાવવું જ પડે.
મારા અધિકારીના કર્મચારીને કંઈ કહી જાય, તમારા અધિકારીના કર્મચારીને કંઈ કહી જાય, તો એ ટોલરેટ કરવાની કાંઈ જરૂર નથી.
સમાચારોમાં આગળ વાત કરીએ, છેલ્લા 2-3 દિવસથી આ જે પોલીસ કર્મીને લઈ જે મામલો ગરમાયેલો છે, પટ્ટા ઉતારવાની વાત કરનાર jignesh mevani સામે રાજ્યના ગૃહમંત્રી Harsh Sanghvi બાદ હવે રાજ્યના ડીજીપીનું મોટું નિવેદન. રાજ્ય પોલીસ વડાએ નામ લીધા વગર આપ્યું નિવેદન. પોલીસ કર્મીને સંભાળનારના નામ લીધા વગર તેમને જવાબ આપ્યો છે, તો સામે jignesh mevaniના નામ લીધા વગર એ ડીજીપીએ નિવેદન આપ્યું. પોલીસ સામે કાર્યવાહી કરવા માટે અમે છીએ તેવું ડીજીપીએ કહ્યું. સાથે જ વિભાગ બહારનો વ્યક્તિ બોલી જાય તો કંટ્રોલ કરાવવું જ પડે તેવું કહ્યું છે ડીજીપીએ. સાથે જ મારા કર્મચારી કે તમારા કર્મચારી સામે કોઈ બોલે તો જવાબ આપવો પડે. આ જે મામલો છે એ મામલો એ થરાદ પોલીસ સ્ટેશનમાં એ પોલીસ અધિકારીઓને જાહેરમાં પટ્ટા ઉતારવાની વાત કરનાર jignesh mevani સામે એક બાજુ ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર જે વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે તેની વચ્ચે હવે રાજ્યના પોલીસ વડા DGP વિકાસ સહાયે પણ નિવેદન આપ્યું છે. નામ લીધા વગર આડકતરી રીતના સીધા પ્રહારો jignesh mevani ઉપર કરતા શું કહ્યું, આવો તે પણ જોઈએ.
અને જો ભૂલ કોઈ વ્યક્તિ કરે, કોઈ અધિકારી કરે, કોઈ કર્મચારી કરે, તો એને નશ્યત કરવા માટે અમે લોકો બેઠા છે, ડિપાર્ટમેન્ટના લોકો છે. પણ ડિપાર્ટમેન્ટના બહારના કોઈ વ્યક્તિ મારા અધિકારીના કર્મચારીને કંઈ કહી જાય, તમારા અધિકારીના કર્મચારીને કંઈ કહી જાય, તો એ ટોલરેટ કરવાની કાંઈ જરૂર નથી. You are the leader of the force and it is your responsibility. એ તમારી જવાબદારી પણ છે અને એ તમારી ડ્યુટી પણ છે. અને જો ભૂલ કોઈ વ્યક્તિ કરે, કોઈ અધિકારી કરે, કોઈ કર્મચારી કરે, તો એને નશ્યત કરવા માટે અમે લોકો બેઠા છે, ડિપાર્ટમેન્ટના લોકો છે. પણ ડિપાર્ટમેન્ટના બહારના કોઈ વ્યક્તિ મારા અધિકારીના કર્મચારીને કંઈ કહી જાય, તમારા અધિકારીના કર્મચારીને કંઈ કહી જાય, તો એ ટોલરેટ કરવાની કાંઈ જરૂર નથી. You are the leader of the force.
And it is your responsibility. એ તમારી જવાબદારી પણ છે અને એ તમારી ડ્યુટી પણ છે.
જે રીતના રાજ્યના ડીજીપીએ એ ચોક્કસ વ્યક્તિને સંભળાવતા કહી દીધું કે પોલીસ કર્મીઓની એ જે કામગીરી છે તેમની ઉપર એક્શન લેવાનું એ અમારું કામ છે. સાથે જ જાહેરમાં જે પટ્ટા ઉતારવાની વાત કરી તેમનો વિરોધ એ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં પણ જોવા મળી રહ્યો છે. આ સીધી રીતના એ પોલીસ કર્મીનું અપમાન હોય તેવી પણ ક્યાંક ને ક્યાંક વાત સામે આવી રહી છે. તો પોલીસ પરિવાર સાથે જોડાયેલા લોકો પણ આ નિવેદનનો સખત વિરોધ કરી રહ્યા છે. એક બાજુ એ કોંગ્રેસ જન આક્રોશ યાત્રા લઈને નીકળી છે, તો જન આક્રોશ યાત્રામાં પણ આ જિગ્નેશ મેવાણીના નિવેદનનો એ વિરોધ જોવા મળી રહ્યો છે. જ્યાં જ્યાં યાત્રા પસાર થાય ત્યાં ઘેરાવો કરી અને સૂત્રોચ્ચાર પણ કરવામાં આવે છે. પણ જે રીતના જિગ્નેશ મેવાણીએ એ પોલીસ અધિકારીઓની સામે પટ્ટા ઉતારવાની જે વાત કરી તે આ મામલો અત્યારે ગુજરાતમાં ખૂબ અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે. સૌથી પહેલા રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ સીધો જવાબ આપ્યો હતો અને ત્યારબાદ હવે રાજ્યના પોલીસ વડા એટલે કે DGP વિકાસ સહાયે પણ કહી દીધું કે કામગીરી અમારી છે, અમે જોઈ લેશું, અમારા વિભાગના કોઈ પણ કર્મચારીને આ રીતના જાહેરમાં કોઈ ખખડાવશે અને જાહેરમાં તેમની સામે આ રીતનું ગેરવર્તન કરશે તો એ ક્યારેય પણ સાખી નહીં લેવામાં આવે. આમ તો રાજ્યની પોલીસ એ સતર્કતાથી કામ કરતી હોય છે. ક્યારેક ભલે એવા બનાવો સામે આવતા હોય કે એમાં પોલીસ ખુદ એ ગુનેગાર હોય છે, પણ અહીંયા જે રીતના દ્રશ્યો સર્જાયા હતા આમાં ન તો પોલીસ ક્યાંય ગુનેગાર હતી કે ન તો પોલીસ ક્યાંય સીધી રીતના સંડોવાયેલી હતી. જે કામગીરી થઈ રહી હતી એ કામગીરી શાંતિપૂર્ણ રીતે પણ રજૂઆત થઈ શકતી હતી, પણ જિગ્નેશ મેવાણીએ સોશિયલ મીડિયામાં ચમકવાના ઈરાદાપૂર્વક જે પોલીસ કર્મીઓ સાથેનું જે વર્તન કર્યું, આ વર્તન એ અત્યારે રાજ્યની અંદર તેમની ટીકાઓ પણ થઈ રહી છે અને સાથે જ તેમની આલોચના પણ થઈ રહી છે. જોવાનું રહેશે કે હજી પણ આ જિગ્નેશ મેવાણીના નિવેદનના સૂર એ કેટલા ઉઠે છે.